પુષ્ટિ ભક્તિમાં બહુ જ મહત્વનું છે ચરણારવિંદની ભક્તિ. બે ભક્તિ પુષ્ટિ માર્ગમાં છે, ચરણારવિંદની અને મુખારવિંદની. શરૂઆત થાય બ્રહ્મ સંબંધ મંત્રથી ચરણારવિંદની ભક્તિ. તુલસી દલ લઈ આપણે ચરણોમાં સમર્પિત કરીએ છીએ. અને બ્રહ્મ સંબંધ મંત્ર પણ જ્યારે બોલો ને ત્યારે આખો ગદ્ય બોલો ત્યારે ચરણારવિંદ સામે જોવાનું, અને જ્યારે પંચાક્ષર બોલીએ ત્યારે મુખારવિંદ સામે જોવાનું. બે પ્રકારની આપણે ત્યાં ભક્તિ છે. અને એટલા માટે દ્રઢ ઇન ચરણન કેરો ભરોસો આપણે ત્યાં કહ્યું, શ્રી વલ્લભના ચરણ, શ્રી ગુસાઈજીના ચરણ, શ્રી યમુનાજીના ચરણ, જે આશ્રય કરે એ ભવ પાર ઉતરે છે. સાધન બળે ન તરાય તો આશ્રય બળે તરો. ત્રણ બળ કયા? યા સાધન બળે તરો, યા સંગ બળે તરો, યા આશ્રય બળે તરો. જો આપણે કોઈ એ વૈકુંઠ ધામના, ગોલોક ધામના અધિકારી નથી, કઈ યોગ્ય નથી, એવી પાત્રતા આપણી અંદર નથી કે એ ધામ આપણને મળે. પણ એ ધામના કોઈ, જેમ અહીંયાથી કોઈને ઇન્ડિયા જવું હોય, એ કીડીને જવું હોય તો એના માટે સંભવ નથી. અનેક જન્મો નીકળી જાય, આપણે ઇન્ડિયા ના પહોંચી શકીએ. પણ જે કોઈ એક વ્યક્તિ ઇન્ડિયાની ફ્લાઇટમાં બેસવા જતો હોય અને કીડી ચાલતી ચાલતી એના ખિસ્સા પર ચડી જાય તો વગર પાસપોર્ટને વિઝા ઇન્ડિયા પહોંચી જાય. એમ એ ધામના જે અધિકારી છે એવા શ્રી મહાપ્રભુજીના ચરણારવિંદ જો પકડી લઈએ, એવા શ્રી ગોપીજનોના ચરણારવિંદ પકડી લઈએ તો વગર પાત્રતાએ પણ આપણી પ્રાપ્તિ થઈ જાય. ગોપિયા કહેને લગી, પ્રભુ મધુરયા ગિરા, આપકી વાણી કેસી હૈ? સુંદર વાક્યો વાણી, વલ્ગુ વાક્ય, બુધ મનોજ્ઞયા, બુદ્ધિમાનોને આનંદ આપનારી. પુષ્કરે ક્ષણ હે કમલ નયન, વિધિ કરી રીમા વીર મુહ્યતિ અધર સિધુના પ્યાયસ્વના. અને આપની મધુર વાણીથી મોહ પામેલી અમે આપના અધરામૃત દ્વારા તૃપ્ત થઈએ. આપ અમને પ્રાપ્ત કરાવો આપના અધરામૃતનું પાન. ગોપીજનો કૃપાના એક એક માધ્યમોની યાચના કરે છે. ન ધરાયા મૃતમ ઇતિ અધરામૃતમ, જે આ ધરાનું નથી એ જ અધરામૃત છે. ગોપીજનો કહે, કારણ કે વ્રજલીલામાં સુધા સંબંધ વગર વ્રજ લીલાનો અનુભવ થતો નથી. જો કૃષ્ણ તત્વને સમજવા માટે મનુષ્ય આકારે દેખાતા પ્રભુ મનુષ્ય નથી, એ તો વેદમાં બતાવેલો રસો વૈસહ છે, રસરૂપ પરમાત્મા છે. અને વ્રજલીલાનો અનુભવ કરવા માટે પ્રભુ સુધાનો સંબંધ કરાવે ત્યારે જ એને કૃષ્ણ રસનો અનુભવ થાય. જેમ જન્માષ્ટમીમાં આપણે મિશ્રીના ખીલોના બનાવીએ, ફૂલ બનાવો, જુદી જુદી વસ્તુ બનાવો, પણ એ ફૂલમાં દાંડી ચાખો કે પત્તી ચાખો, બધામાં મિશ્રી જ હોય ને. એમ પ્રભુમાં પણ રસ સિવાય, ભગવત રસ સિવાય બીજું કાંઈ નથી. અરે ભગવાનનું સ્વરૂપ નહીં, ભગવાનના મસ્તક પર આવેલા શ્રમ બિંદુઓ પણ, લૌકિક ભાષામાં જેને પરસેવો કહીએ, પણ પ્રભુ તો આનંદ રૂપ છે. મધુરાધિપતે અખિલમ મધુરમ, મધુરપતિ છે, અખિલમ મધુરમ છે, રસો વૈસહ છે. એટલે શ્રમજલ પણ સાધારણ નથી. ત્યાં સુધીની વાત.
યમુનાષ્ટકમાં તમે જુઓ ને, સ્મર શ્રમ જલાણુભી સકલ ગાત્ર જય સંગમ. તમે યમુના જલના પાન કરો તો કેવલ યમુનાજીના જલના પાન નથી કરતા, સાક્ષાત શ્રમજલ બિંદુઓ રૂપે પ્રભુ પોતે વહી રહ્યા છે. સુરત શ્રમ બિંદુસી સિંધુસી વહી ચલી, 41 પદમાં કહ્યું. સાક્ષાત સ્મર બિંદુઓ એ પણ ભગવત રૂપ છે. ભગવાનના કોઈ પણ અંગના ભાગમાં રસ, ભગવત રસ, ભગવત્તા સિવાય બીજું કાંઈ નથી. આપણે મનુષ્ય આકારે એમને જોઈએ પણ એ સાધારણ મનુષ્ય નથી. અને એટલા માટે પ્રભુ સ્વરૂપાનંદનું દાન આપવા માટે એના અધિકારનું સંપાદન પોતાના અધરામૃતના સંબંધ દ્વારા કરાવે છે. તમે બ્રજમાં લીલામાં જુઓ તો દરેકને સુધા સંબંધ કરાવ્યો. છાક લીલામાં જુઓ, આપુન ખાત ખવાવત ગ્વાલિન મીઠો મદન ગોપાલ, આજ દધી મીઠો મદન ગોપાલ. અને જીન નહીં પાયો સુનો રે ભૈયા મેરી હથેલી ચાલ. ઠાકોરજી આરોગ્યા અને જ્યારે બધા સખાઓ આવીને માંગવા લાગ્યા, પ્રભુ અમને તો ચખાઓ. ઠાકોરજીને થયું કે હવે છાશ તો બધી ખતમ થઈ ગઈ, પણ યાદ આવ્યું કે મેં પીધી હતી એ હાથમાં લાગી છે, એટલે એ અધરામૃત હસ્તમાં લાગ્યું હતું અને સખાઓ એનું પાન કર્યું. એમનો સુધા સંબંધ થયો. રાસમાં ગોપીજનોનો સુધા સંબંધ થયો. વેણુનાદ પ્રસંગમાં, વેણુ ગીતમાં લતા પતા વૃક્ષો ગાયો હરણીઓનો સુધા સંબંધ થયો. બ્રજના સમસ્ત તમે ચેતન અચેતન સૃષ્ટિને જુઓ, વેણુ ગીતની કથાને જુઓ, પ્રભુ વેણુનાદ કરે છે અને નાદ સાઉન્ડ એ તો પાત્ર છે, પાત્રમાં ભગવાન ભગવત રસ પધરાવી અને પહોંચાડે છે બધા સુધી. એટલે વેણુ ગીત અને વેણુ નાદને કેવલ અવાજ ન માનતા, નાદ એટલે કે સાઉન્ડ પાત્ર છે અને ભગવાન સુધા પધરાવીને મોકલે છે અને એમનો સુધા સંબંધ થાય છે. પ્રભુ ખોળામાં હોય, નાના 6 દિવસના બાળક અને નાનું બાળકોની લાર સ્ત્રવે સ્રવે ને તો પ્રભુને અહીંયા ખાડો છે એટલે ઠોડીમાં આવીને અટકી જાય અને ચમકવા લાગે. એને આપણે ચીબુક કહીએ ને આપણે, એ શું છે ચીબુક? પ્રભુની અધરામૃતની સુધા જે ઠોડીમાં આવીને અટકી ગઈ છે ચીબુક છે. એટલે નંદ અને યશોદાજી ખેલાવતા હોય ને ઠાકોરજીને, તો એટલો બધો વહાલ ઠાકોરજી પર આવે કે એમની ઠોડી પર ચુંબન કરે. અને આમ નંદ અને યશોદાજીને પણ સુધાનો સંબંધ થઈ ગયો. પ્રભુ જે શરણાગત જીવો છે એને અધરામૃતનું દાન આપે છે. આપણે બોલીએ છીએ ને, શું ચિત્ર છે? નાનકડા બાલકૃષ્ણ વડના પત્તા ઉપર પોઢેલા છે અને પોતાના ચરણના અંગુષ્ઠને મુખમાં પધરાવીને પોઢેલા છે. ચરણના અંગુષ્ઠને મુખમાં પધરાવે છે. કેમ? તો કહ્યું ચરણમાં પડેલા જીવોએ વિનંતી કરી કે પ્રભુ અમે તો ચરણમાં પડ્યા છીએ, મુખારવિંદ સુધી અમારો અધિકાર નથી, તો એ અધરામૃતનો અમને કેમ આસ્વાદ થાય? ઠાકોરજી કે તમે ન પહોંચી શકો, પણ પુષ્ટિ ભક્તિ એને કહેવાય કે જે સાધન ભક્ત ન કરી શકે એ ભગવાન પોતે કરીને પોતાની પ્રાપ્તિ કરાવે. પ્રભુએ ચરણ પકડ્યા અને અંગુષ્ઠ મુખમાં પધરાવી ચરણમાં પડેલા જીવોને પણ અધરામૃતનું દાન આપી દીધું. આ લીલા છે, આ સુધાનો સંબંધ છે.
આપણે કઈ મહાપ્રભુજીની કૃપા વગર પ્રભુની પ્રાપ્તિ યા પ્રભુનો અનુભવ ન થાય, એનું કેમ કારણ? કારણ કે સાક્ષાત એ જ ભગવત સુધાનું સ્વરૂપ શ્રી વલ્લભનું છે. એસી બંસી બાજી બન ઘર મેં વ્યાપ રહી ધુની મહામુનિ કી સમાધિ લાગી. હવે વિસ્તાર થઈ જશે થોડો વિષયનો, પણ એ જ સંબંધ, એ જ સુધારૂપ મૂર્તિમંત સ્વરૂપ સપ્તશ્લોકીમાં શ્રી gusainji સમજાવે છે. એ સુભગ મૂર્તિ સાક્ષાત શ્રી વલ્લભ છે. હવે એની તો બહુ ગહન ચર્ચા, બહુ ભાવાત્મક ચર્ચા થઈ જશે, પણ ગોપીઓ કહે છે એ અધરામૃતનો અમને આસ્વાદ કરાવો, અમને અલૌકિકતાનું દાન આપો. અધરામૃતનો આસ્વાદ એટલે અલૌકિકતા, એટલે આપણે કહીએ પ્રસાદ. પ્રભુ આરોગ્ય છે પ્રસાદ, જે પરસની યાદ અપાવે એ પ્રસાદ. આ પ્રત્યેક વૈષ્ણવી સૃષ્ટિ એ લીલાત્મક સૃષ્ટિ છે અને એ લીલામાં એણે એ આસ્વાદ કરેલો છે. એટલે એ જ્યારે ઠાકોરજીની પ્રસાદી કણિકા તમે મુખમાં પધરાવો છો ત્યારે મિશ્રીનો સ્વાદ નથી લેતા, પણ એ આરોગતે સમયે પ્રભુનું જે અધરામૃત એમાં ભળ્યું એનો જે આસ્વાદ લે ત્યારે માનવું કે આજે પ્રસાદ લીધો, બાકી તો પેટ ભર્યું જ કહેવાય. જ્યાં સુધી એ વસ્તુનો સ્વાદ આવી રહ્યો છે, જ્યાં સુધી કેવલ એ સામગ્રીનો સ્વાદ આવી રહ્યો છે, ત્યાં સુધી પ્રસાદ ગ્રહણ નથી કર્યો. પણ જે ક્ષણે લેતા પ્રભુની સુધાનો સ્વાદ આવે તો માનવું આજે પ્રસાદ ગ્રહણ થયો. એ સુધા જે પરમ અલૌકિક છે એના માટે ગોપીજનો ગાન કરતા બોલ્યા. ગોપિયા કહેતી હૈ, પ્રભુ મધુરિયા ગિરા, આપકી વાણી બડી બડી મધુર હૈ. પ્રભુ બહુ મીઠું મીઠું બોલે છે અને પ્રભુ આપના મીઠી મીઠી વાણીમાં અમે એવા મોહાઈ જઈએ છીએ, આપ જે આજ્ઞા કરો એ કરવા લાગી. પ્રભુ બોલવામાં બહુ ચતુર છે. પ્રભુ કડવું નથી બોલતા, પ્રભુ આકરું નથી બોલતા, મધુર્ય પ્રભુની વાણીમાં માધુર્ય છે. અને જો પ્રભુની વાણીમાં માધુર્ય હોય તો પ્રભુને ભજનારા વૈષ્ણવની વાણીમાં પણ માધુર્ય હોવું જોઈએ. વૈષ્ણવ આવે વારને હસી હસી ના આવે. આપણે ત્યાં તો અનેક પ્રકાર દીજે ચાર રતન, આસન જલ વાણી મધુર ઓર યથાશક્તિ સો અન્ન. વૈષ્ણવ આવે ત્યારે આ ચાર વસ્તુ આપે. આસન ઘરમાં આવે ને તો કોઈ પણ વૈષ્ણવ ઉમરેથી સીધો ન નીકળી જાય, એટલે એમ તો 2 મિનિટ બેસીને નીકળી જાઓ, પણ ઘરમાં પગલા કરો. કોઈ પણ વૈષ્ણવ આવે ને સીધો ઉમરેથી જવા નહીં દેવો, કારણ કે એના હૃદયમાં બિરાજીને ઠાકોરજી આપણા આંગણે આવ્યા છે. કે જ્યારે વૈષ્ણવ આપણા ઘરે આવે તો વૈષ્ણવને કેવો હરખ થાય, તો આસન એના પગલા ઘરે જરૂર પડાવે. જો એ કોઈ પણ ભાવે આવ્યો હોય, એના ગળામાં કંઠી છે, વૈષ્ણવ છે. વૈષ્ણવ એ કે પહેલો વ વલ્લભનો, છેલ્લો વ વિઠ્ઠલનો, શ્ન એ કૃષ્ણનો, જેના હૃદયમાં વલ્લભ વિઠ્ઠલ ને કૃષ્ણ એક સ્વરૂપે વિરાજતા હોય એ વૈષ્ણવ છે. એટલે એને ઘરે જરૂર લાવો, 2 મિનિટ બેસાડો. આસન જલ, એને જલપાન કરાવો.
હું તો આપણે બેઠકીમાં જારી ભરવા જઈએ તો બરાબર છે, પણ આ દરેક વૈષ્ણવના હૃદયમાં મહાપ્રભુજી બિરાજે છે, એટલે આ વૈષ્ણવને જલ લેવડાવો ને તો મહાપ્રભુજીની જારી ભર્યા બરાબર છે. કે આ દરેક વલ્લભીઓના હૃદયમાં મહાપ્રભુજી બિરાજે છે, તમારા કંઠમાં શ્રી મહાપ્રભુજી કંઠી રૂપે બિરાજે છે, અને એવા વૈષ્ણવને જલપાન કરાવો તો ત્યાં જારી ભર્યાનું પુણ્ય બરાબર છે. આવો ભાવ રાખો. વ્યક્તિ, વ્યવસ્થા, સંજોગોને જોઈ પોતાની ભાવનાઓને બદલી નાખે. આપણે તો હંમેશા ઉત્તમ ભાવથી જ કરવું. આપણે જે કાંઈ કરીએ, આપણે સંજોગો, વ્યક્તિઓ, પરિસ્થિતિઓ જોઈને આપણો ભાવ હીન નહીં કરી નાખે. આપણે તો ઉત્તમ ભાવમાં રહીએ, કારણ કે આપણા ભાવની ઉત્તમતા આપણને જ આનંદ આપે છે અને આપણા ભાવની હીનતા આપણને જ દુઃખ આપે છે. એટલે હંમેશા વૈષ્ણવે ઉત્તમ ભાવથી જીવવું. ઠાકોરજી પાસે પણ ક્યારે પણ બહુ હીન ભાવથી નહીં જવું, ઉત્તમ ભાવથી. આસન જલ વાણી મધુર, ત્રીજું કહું મધુર વાણીથી સ્વાગત. જ્યારે મળે મીઠી વાણી, એને આનંદ થાય એવું બોલે. ઘણાની જુબાનને જોયું ને એક ઘાય બે કટકા થઈ જાય. એ એક ભાઈ આમ દીવાસળી સળગાવે છે તો સળગે જ નહીં, સળગે જ નહીં. તો પેલાની જીભમાં અડાડ હમણાં સળગી જાય. કેવું કઈ સળગતું હશે કે આખા આખા ગામ હળગાઈ દીધા છે. ઘણાની વાણી જેવી હોય ને બધા ઉપર કરેલું ફેરવી દે ભાઈ. વૈષ્ણવે મધુર વાણી લાગે. અને જો કેવલ ભલે દિલ ચોખ્ખું ન હોય, જુબાન તો ચોખ્ખી રાખો. દિલ ભલે ચોખ્ખું ના હોય, જાઓ, જુબાન તો ચોખ્ખી રાખો, વાણી તો મધુર રાખો. અને જે આય સાચવી ન શકતો હોય એને બહુ વિચારવા યોગ્ય છે. એને વૈષ્ણવ કેમ કેવું જેનામાં એકે લક્ષણ ન હોય, કમથી કમ વાણુની માધુર્ય એટલું તો કરી જુબાનથી. દિલ ચોખ્ખું કરવું આપણા હાથમાં નથી કે દિલમાં ખરાબ વિચાર ના આવે, કોઈના માટે કુભાવ, એ આપણા હાથમાં નથી. પણ આ જુબાનને તો રાખીએ. પગ લપસે ને તો જખમ થાય, પણ જીભ લપસે ને તો મોટા મોટા જોખમ થાય. આખી મહાભારતો ખાલી વાણીમાં લપસી જવાતી હોય. એટલે બહુ વિચારવા વૈષ્ણવની વાણી કેવી હોય, વિચાર બોલતો હોય ને વૈષ્ણવ, ખબર પડી તમે વૈષ્ણવ લાગો છો, એની વાણી પરથી ઓળખાય. તો વાણી મધુર ઓર યથાશક્તિ સ્વાની કણિકા લેવડાવી લઈને બતાવો. આ ભાવ આપણે ત્યાં છે. મધુરયા ગિરા, તો પ્રભુની વાણી પરમ મધુર છે. વલ્ગુ વાક્ય, સુંદર વાક્યો વાળી છે. પ્રભુ જ્યારે બોલે ને ત્યારે પ્રભુની વાણીમાં વાક્યો તો સુંદર હોય પણ અનેક ભાવો સુંદર. સ્વામીજીને મનાવવા માટે ગોપીજનો યાદ કરે, આપ કેવી કેવી વાણીઓ બોલો છો. એકવાર સ્વામીજી પધાર્યા અને કહેવા લાગ્યા ઠાકોરજી પાસે બિરાજીને, પ્રભુ આપ ક્યારે મારી પ્રશંસા નથી કરતા. આખા જગતના કવિઓ તમારા સ્વરૂપ ઉપર કવિતા લખી લખીને થાકી ગયા, આપ તો ક્યારે પ્રશંસા કરો? એટલે સ્વામીજીને નિકુંજમાં બિરાજ્યા હતા. સ્વામીજીના મુખારવિંદની સામે જોઈને પ્રભુએ કહ્યું, અરે રાધાજો, આપનું મુખારવિંદ તો ચંદ્રમા જેવું છે. અને જ્યાં આટલું બોલ્યા ત્યાં તો સ્વામીજી એવા ખીજાયા, સ્વામીજી કહે, શું ચંદ્રમામાં તો કાળા દાગ છે, મારા ચહેરા પર દાગ છે? જાઓ, આપની સાથે નહીં બોલું. પ્રભુ કે હું તો પ્રશંસા કરવા ગયો, આ તો ઊંધું પડ્યું. ઠાકોર સ્વામીજી રિસાઈને દૂર જતા રહ્યા, હાથમાં દાણા લઈને મોરને ખવડાવવા લાગ્યા. ઠાકોરજીને થયું મનાવવા કઈ રીતે, એટલે પ્રભુ પોતે મોર બનીને આવે. તમે આજે પણ ગહેવરવન જાઓ ને, ત્યાં ઉપર મોર કુટીર છે. જ્યારે બરસાનાના ઉપર રાધાજીના મંદિર પાસે જાઓ ત્યાં મોર કુટીર છે. અને ઠાકોરજી મોર બનીને આવે, સ્વામીજીના હાથમાંથી દાણો ચૂગે, પાછા દૂર જાય, પાંખો ફેલાવીને સુંદર નૃત્ય કરે. પાછા દોડતા દોડતા આવે, સ્વામીજીના હાથમાંથી દાણો લે, પાછા દૂર જાય, પંખ ફેલાવીને સુંદર નૃત્ય કરે. સ્વામીજીને થયું કે આ મોર કેવો સારો છે, આ બધા મોર કરતા આ કેવો ચતુર છે, કેવું સુંદર નાચે છે. સ્વામીજીને એટલું વાલ આવ્યું, દોડતા ગયા અને મોરને લીધો ખોળામાં. એટલામાં ઠાકોરજી પ્રગટ થઈ ગયા. બોલ્યો રાધા કૃષ્ણ કી, બોલો મોર ભગવાન
જય, કી જય.
તો પ્રભુની તો અનેકવિધ લીલાઓ, સુંદર સુંદર વાક્યોના પ્રયોગ કરી અને સ્વામીજીને, રાધાજીના, ઠાકોરજીના એવા તો અનેક લીલાઓ દરેક પ્રસંગોમાં છે. તમે દાન લીલામાં જુઓ, અને ઠાકોરજી દાન માંગવા આવે, અરે મેં બ્રજ કો બ્રજરાજ હું, યહાં પે મેરો અધિકાર હૈ, મોકુ દાન દે. તાપર ધોટા નયન કચાવત, હે ત્યારે બાબા કી ચેરી, કોઈ અમે તારા બાબાની ચેરી છીએ જે તું માંગે આપી દઈએ. અને સુંદર સંવાદ રાસમાં પ્રભુનો સુંદર સંવાદ. હવે આખું જો વલકુ વાક્ય આ બધું જોવા જઈએ તો એક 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 પ્રસંગમાં બાલ લીલાથી લઈ છેક દ્વારિકા લીલા સુધીના પ્રસંગો જોઈ શકાય. ગોપીઓ કહે બુદ્ધ મનોજ્ઞ, બુદ્ધિમાનોને આનંદ છે. વલકુ મધુર વાણી, સુંદર વાક્યવાળી, પણ બુદ્ધિમાનોને આનંદ કરાવે. ગીતાજી તમે જુઓ, સર્વો ઉપનિષદો ગાવો દોગ્ધા ગોપાલ નંદન પાર્થો વત્સ સુધીર ભોક્તા દુગ્ધમ ગીતામૃતમ મહત. સર્વ ઉપનિષદોનો સાર નિચોડ કરી અને પ્રભુએ ગીતાજી ગાઈ છે. દુનિયાના મોટા મોટા પ્રકાંડ પંડિતો જ્યાં મસ્તક ઝુકાવી દે છે એવું આ ગીતાનું જ્ઞાન છે. બુદ્ધ મનોજ્ઞ, બુદ્ધિમાનોને આનંદ આપે. જો અબુદ્ધ ભક્તોને આનંદ આપે અને બુદ્ધિમાનોને આનંદ આપે. પ્રભુ સર્વ માટે છે. આજ પ્રભુની પ્રભુતા છે. પ્રભુમાં વિશેષતા શું છે? એક જ ક્ષણે સર્વ સામર્થ્ય પણ છે અને એક જ ક્ષણે અબુધતા પણ છે, અસમર્થતા પણ છે. એ ઘૂંટણીએ ચાલતા ચાલતા નંદાલયનો ઉંગરો ન ઓળંગી શકે અને ટચલી આંગળીમાં એક બાજુ ગિરિરાજજીને ધારણ કરે. આ વિરુદ્ધ ધર્માશ્રયી ધર્મ પ્રભુની અંદર બિરાજમાન છે. એક જ ક્ષણે બંને ધર્મ, સમર્થતાનો અસમર્થતાનો, આ બંને ધર્મ બિરાજમાન છે. પ્રભુ નાના બાલભાવથી તમે જો દર્શન કરો વલ્ગુ વાક્ય, અને યશોદાજી બોલતા શીખવાડે છે, બબ બબ મમ મમ કીર્તનો આવે છે તત તત પલ્લાના કીર્તનોમાં બોલે કે પ્રભુ બોલત યા સાત બરસ કો સાવરો બોલત હે તુતરાય. આખો વાણીનો દેવ જે પોતે છે, જેના મુખમાંથી સરસ્વતીનું પ્રાગટ્ય છે, એ તોતલું તોતલું વ્રજમાં બોલે છે. વલ્ગુ વાક્ય.
મધુરયા ગિરા, અને એ જ પરમાત્મા બુધ મનોજ્ઞયા છે, બુદ્ધિમાનોને આનંદ આપનારા છે. એવા પ્રભુ પુષ્કર એક ક્ષણ, હે કમલ નયન, પ્રભુના નેત્રો કમળ સરીખા છે અને વિધિ કરી માં વીર મુહ્યતિ, અમને મોહિત કરે છે. આપના સુધાનું અમને પાન કરાવો એમ કહેતા ગોપીજનો આગળ ગાન કરતા બોલ્યા. ગોપિયા કહેને લગી, પ્રભુ આપ ન મિલો તો કોઈ બાત નહીં, આપકે જૈસે 6 ગુણ હૈ ના, વૈસી ही 6 ગુણ વાલી એક અન્ય વસ્તુ હમકો મિલી. પ્રભુએ કહ્યું શું? તવ કથા, આપની કથા. આપનામાં જેમ ઐશ્વર્ય, વીર્ય, યશસ્વી, જ્ઞાન, વૈરાગ્ય છે, એવું જ આપની કથામાં છે. કેવી છે પ્રભુની કથા? તવ કથામૃતમ તપ્ત જીવન કવિ ભીમડિતમ કલ્મષાપમ, સંસારમાં તપેલા જીવોને શાંતિ આપનાર. કવિ મોટા મોટા બ્રહ્મા આદિ કવિઓ દ્વારા ગવાયેલી. કલ્મષાપહમ, કલ્મષ પાપોને ધોઈ નાખનારી. શ્રવણ મંગલમ, સાંભળે એનું મંગલ કરનારી. શ્રીમદાપ્તમ, શ્રી આપનારી. ભુવિ ગૃણંતિ તે ભૂરી દાજના, આ ભૂરિદ જનો સતત જેનું ગાન કર્યા કરે છે, પ્રભુની કથાને યાદ કરે છે. તો ઠાકોરજી કહે તો પછી મારી જરૂર શું છે? ગોપીઓ કહે તકલીફ એ છે કે જેટલી કથા સાંભળીએ એટલી મળવાની ઉત્કંઠા ઓર વધી જાય છે, જેટલું આપના વિશે સાંભળીએ એટલી તાલાવેલી ઓર વધી જાય છે કે પ્રભુ કબ મિલોગે, કથા મેં તો આપ હો હી, પર આપકી કથા કેવી? કથાના ગુણ બતાવ્યા. સ્વયં પરીક્ષિત મહારાજે પણ જ્યારે દશમ સ્કંદનો પ્રારંભ થયો ત્યારે કહ્યું છે, ત્યાં સુખદેવજી આદિ કહે છે, નિવૃત્ત શૈર વિગીયમાનાત ભવૌ સદા શ્રોત્ર મનોવિરામાત કૌ ઉત્તમ શ્લોક ગુણાનુવાદાત પુમાન વિરજ્જે વિના પશુ ગુણા. કોણ એવો આત્મઘાતી જીવ હશે જેને ભગવત કથામાં રસ ના આવતો? પ્રભુની કથા શું આપે છે? કહ્યું પ્રભુની કથા તવ કથામૃતમ તપ્ત જીવનમ, સૌથી પહેલા સંસારમાં તપેલા જીવને શાંતિ આપે છે. ભાગવતના મહાત્માનું તો કહેવામાં આવ્યું મન શુદ્ધૈ ન વિદ્યતે, મનને શુદ્ધ કરવાનું આનાથી ઉત્તમ કોઈ ઉપાય નથી. આજે જો શરીરને ચોખ્ખું અને સુંદર બનાવવા માટે ઘણી બધી વસ્તુઓ બજારમાં મળે છે કે જેનાથી શરીર સુંદર બને, પણ મન સુંદર બને એના માટે કોઈ વસ્તુ ખરી? એની ચિંતા આપણને ખરી? એની તો આપણે ચિંતા નથી કરતા કે મારું મન અનેક દોષોથી ગ્રસિત છે, હું કોઈની પ્રગતિ નથી જોઈ શકતો, હું કોઈનું સારું નથી જોઈ શકતો, અન્ય માટે સતત દુર્ભાવ મારા મનમાં બન્યા રહે છે. અને આ મનનો રોગ નથી? દુનિયા સ્વસ્થ બને એના માટે સમાજ ઘણું, અને ઘણા લોકો કે આ કથા શું રખાવાની, મંદિર શું, આની શું જરૂર છે, આની શું જરૂર છે, એના કરતા હોસ્પિટલ કરો, આ કરો, બધું જ બરાબર.
સમાજ સ્વસ્થ બને શારીરિક રૂપે એ જરૂરી છે, એના માટે હોસ્પિટલ જરૂરી છે, પણ સ્વસ્થ વ્યક્તિ ઉત્તમ વિચારવાળો બને એના માટે કથાઓ પણ જરૂરી છે. કારણ કે જો સમર્થ વ્યક્તિ સદવિચારવાળો ન બન્યો તો એ સમર્થ વ્યક્તિ સમાજનું અહિત કરી નાખે. અને એ જ થઈ રહ્યું છે. દુનિયા અભણ લોકો નથી બગાડી રહ્યા, ભણેલા ગણેલા લોકો દુનિયાને વધારે બગાડી રહ્યા છે. જે માનસિક વિકૃતિઓ ફેલાઈ છે એના રોગનું શું, એના નિવારણનું શું? ખાલી શરીરથી સ્વસ્થ બને એ સમાજને સ્વસ્થ ન કહી શકાય જ્યાં સુધી વિચારોથી એ સ્વસ્થ ન હોય. અને વિચારોથી સ્વસ્થ બનાવવાનું કામ આ કથા અને સત્સંગો કરે છે. અને એટલા માટે આજે આ બધાની વધારે જરૂર પડી છે, કારણ કે આજે લોકોના મન બગડ્યા છે. બધા જ પોતાના મનના રોગોથી, અને તકલીફ શું, શરીરનો રોગ થયો હોય કોઈ પૂછે તો ગમે ખરું. તમને તાવ આવ્યો હોય, કોઈનો ફોન આવે કે તાવ આવ્યો કેમ છે હવે, તો મનમાં બહુ ગમે, જો બધાએ પૂછ્યું હવે સારું છે, મનમાં એવું હાંસ લાગે કે જો બધા પૂછી રહ્યા છે, એટેન્શન આપે છે. શરીરનો રોગ હોય પૂછે તો ગમે, પણ મનના રોગ વિશે કોઈ પૂછે તો ગમે? હમણાં હમણાં બહુ ક્રોધી થઈ ગયા છે ને, હમણાં લોભ થોડો હાઈ લાગે છે, ગમે ઝઘડો કરી લઈએ એ સમયે એની જોડે સંબંધ તૂટી જાય. તો મનના રોગો માટે કોઈ ચર્ચા કરે એ નથી ગમતું, અને જો એ તમને ન ગમતું હોય તો પછી રોગમાંથી દૂર કેમ થવાય? વિચાર તો કરો. અને એટલા માટે આ કથાઓ આજે વધારે જરૂર પડી છે, કારણ કે લોકોના મન બગડી ગયા છે. તવ કથામૃતમ તપ્ત જીવનમ, સંસારમાં તપેલા જીવોને શાંતિ આપનારી આ કથા છે. અને શાંતિ આપે એટલા જ માટે ને લોકો ઘરે ઊંઘની ગોળી ખાય સુઈ જાય, અને અહીંયા એમને ઊંઘ આવી જાય. ઘણા કથામાં ઘણા બેઠા બેઠા સુઈ ઊંઘ આવી જાય, કારણ કે આવી શાંતિ ક્યાં મળે? એ પણ શાંતિનું જ પ્રમાણ છે. આપકા યહ કથા અમૃત, એક છે સ્વર્ગનું અમૃત અને એક છે કથા અમૃત. સુખદેવ જ્યારે પરીક્ષિતને કથા સંભળાવવા લાગ્યા ને ત્યારે દેવતાઓ સ્વર્ગમાંથી સોનાનો અમૃતનો ઘડો લઈને આવ્યા અને કહેવા લાગ્યા કે પરીક્ષિત, તને મૃત્યુનો ભય છે ને, એટલે એમ કર, આપી દે, તું અમર બની જઈશ. પરીક્ષિત કહે, અમર તો બનીશ પણ અભય બનીશ? દીર્ઘ જીવન તો બનશે પણ દિવ્ય બનશે? દેવતાઓ, તમે પણ અમૃત પીધેલું છે, પણ આ લાલસા, ક્રોધ, લોભ, ઈર્ષા તમારા મનમાંથી ગઈ નથી. તો આવું લાંબુ જીવન જીવીને શું કરવું જેમાં અનેક કલ્મષો ભરેલા હોય? આ કથાનું અમૃત પીવું તો જીતા જીવંત મુક્તિનો મને અનુભવ થઈ જાય. આ સર્વથી તરી જાઓ એવું આ કથા અમૃત છે. જ્યારે 7-7 દિવસની કથા ચાલી રહી છે, પરીક્ષિત મહારાજને ભૂખ તરસ કઈ લાગતું નથી. અને સુખદેવજી પૂછે છે, તારે કઈ ખાવું છે, પીવું છે? અને ત્યારે પરીક્ષિત કહે છે, પિબંતમ તદ મુખાંબોજ અચ્યુતમ હરિકથામૃતમ.
ત્યારે આપના મુખમાંથી આ અમૃત પી રહ્યો છું, પછી આ લૌકિક ભૂખ તરસ મને ક્યાં સતાવવાનું? એવો તૃપ્તિનો અનુભવ થાય છે. અને મેં તો જોયું છે કથા કેટ કેટલાના જીવનોને બદલે છે. મારો તો ઘણો અનુભવ દુનિયાભરમાં છે. કેવા કેવા લોકો કથાના પ્રભાવમાં આવી અને પોતાના જીવન બદલી અને સત્કાર્યોમાં લાગી ગયા છે. કેટ કેટલા લોકો સદવિચારો અહીંયાથી જ્યારે વેરવામાં આવે અને જેનું ભૂમિ, જેનું હૃદય, જેનું ક્ષેત્ર ફળદ્રુપ હોય અને બીજ વવાઈ જાય ત્યારે અનેક જીવોના કલ્યાણમાં એ જીવ લાગી જતો હોય છે. કલ્મષાત તવ કથામૃતમ તપ્ત જીવનમ, તપેલા જીવોને શાંતિ આપનાર. આજે બધા તપેલા ફરતા હોય છે, કોઈને બોલાવા જેવા નથી હોતા, કોઈને છંછેડવા, લોકો કેવા ટેન્શનમાં ફરતા હોય છે, કેવા તણાઈને ફરતા હોય છે. જે ભગવત કથા સાંભળે છે એના જીવનમાં શાંતિ છે. તવ કથામૃતમ તપ્ત જીવનમ કવિ ભિર્રિતમ, મોટા મોટા કવિઓ ઋષિઓ દ્વારા ગવાયેલી છે. આદિ કવિ ભાગવતજીના તો બ્રહ્માજી છે. બ્રહ્માજીએ ચતુશ્લોકી ભાગવત સંભળાવ્યું છે. આ 4 શ્લોક છે. તો આમ કવિ ભિર્રિતમ કલ્મષાપહમ, કલ્મષોને ધોઈ નાખનારી કથા છે. કથામાં આવીને બેસો ને તમારા હૃદયમાં રહેલા સર્વ કલ્મષો ધોવાઈ જાય, મન પવિત્ર બની જાય, મન સ્વચ્છ બની જાય. અને બીજું કંઈ ન થાય તો વાંધો નહીં, પણ આટલા આટલા કલાક આપણે કોઈને નડ્યા નહીં એ ઓછું છે? અત્યારે તો એ ઘણું છે. કોઈની નિંદા ન કરવી એ પ્રશંસા છે. અત્યારે કોઈને નડવું નહીં એ પણ મદદ છે. માણસને એક મિનિટ બેસાડવો અઘરો છે, અને એવા સમયમાં આટલા આટલા કલાકો લોકો ભગવાન માટે ભેગા થઈને બેસે, આ બહુ મોટું પુણ્ય છે. આ તમે તમારી જાતને પવિત્ર બનાવી રહ્યા છો, તમારી જાતને ધોઈ રહ્યા છો. જેમ ગાડી હોય ને બહુ દિવસથી સર્વિસ ના કરાવી હોય એટલે પછી ગરમ થઈ જાય, ધક્કો મારવી પડે, એવરેજ ઘટી જાય. અને જ્યારે આવું બધું તમને તમારામાં લાગતું હોય ત્યારે સમજી લેજો કે હવે આને સર્વિસમાં મોકલવાની જરૂર છે. અને આ કથા છે ને સર્વિસ, અહીંયા પોતાની જાતને મૂકો ને એવી સર્વિસ થઈ જાય ને તમારા બધાની એવરેજ વધી જશે. જીવન જીવવાનો ઉત્સાહ વધારી દે છે, જીવન જીવવાની સમજ કથા આવે છે. જો મૃત્યુ તો બધાનું લખાયેલું છે. અહીંયા જેટલા બેઠા છે, અમે સ્ટેજ પર છીએ એ, તમે છેક પાછળ સુધી છો એ, બધાએ એક દિવસ જવાનું તો છે જ. કારણો બદલાશે. આ કથાના પ્રભાવ તમે જુઓ, ભાગવતજી આદિ અનેક અનેક ઘટનાઓથી સમજી શકાય. કંસને પણ મૃત્યુના સમાચાર અગાઉથી મળેલા, પરીક્ષિતને પણ અગાઉથી મળેલા. કંસ અને પરીક્ષિતમાં ફરક એ, કંસે મૃત્યુને મારવાની કોશિશ કરી અને પરીક્ષિતે મૃત્યુને સુધારવાની કોશિશ કરી. મૃત્યુને કોઈ મારી શકતું નથી, મૃત્યુને કેવલ સુધારી શકાય છે. અને મૃત્યુને સુધારવાનું સૌથી ઉત્તમ કોઈ સાધન હોય તે ભાગવત કથા છે. આ ભગવત કથા છે. અને એમાં પણ અંતકાલે તુ એ નૈવ શ્રૂયતે શુકશાસ્ત્રમાં. મહાત્મામાં તો કહું, છેલ્લી ઘડીએ જીવનના અંતમાં કોઈ ભાગવતજીને સાંભળી લે તો એને તો લેવા માટે સ્વયં ભગવાન આવે છે.
એમ વચન છે ભગવાન. કલ્મષાપહમ, મનના કલ્મષો ધોવાઈ જાય, મન પવિત્ર થઈ જાય. કારણ કે શરીરને પવિત્ર કરવાના દુનિયામાં ઘણા ઉપાયો છે, મનને પવિત્ર કરવાનો એકમાત્ર ઉપાય છે અને એ છે ભગવત કથા. કલ્મષાપહમ શ્રવણ મંગલમ, શ્રવણ કરે એનું મંગલ થાય. અમારા વ્રજના બધા સંતો હોય ને એમ કે જેમ તમે પાન ખાઓ ને એમાં ચૂનો નાખો, સોપારી નાખો, વરિયાળી નાખો, બધું નાખો અને મોઢામાં મૂકો તો ચહેરા પર લાલી ના આવે, લાલાશ ના આવે. પણ એમાં કથ્થો લગાવો ને, કથા લગાવો અને પછી ખાઓ તો મુખ પર લાલી આવી જાય. એમ જે બધા ઉદાસ ફરે છે એના જીવનમાં જો કથા લગાવી દો તો બધાના ચહેરા પર લાલી આવી જાય. આ કથ્થો ના હોય તો લાલી ના આવે. આ લાલાશ કથાથી જ આવે છે. કથાનું ઊંધું કરો તો થાય થાક, જે જીવનના થાકને મટાડી દે એ જ છે કથા. ભગવત સત્સંગમાં જે આનંદ, જો સુખ હોત ગોપાલ હી ગાય. મારે ભગવતી કહેતા કે જે આનંદ પ્રભુની ગુણગાન ગાવામાં છે એ ક્યાં છે? બીજું કાંઈ ન થાય, પેટ ભરીને ખાઓ, પણ કથામાં આવીને બેસો, શ્રવણ કરતા કરતા કલ્મષો ધોવાઈ જશે અને પ્રભુની ભક્તિને લાયક બની જશે.